જય વાળીનાથ, જય વડવાળા. ઓઢવ રબારી વસાહતના મારા ભાઈઓ, વડીલો, બહેનો, demolition થયું એ બધાને દુઃખ છે, પણ જે જગ્યામાં હતું ત્યાં કર્યું છે. પણ મારે પોતાનું પણ ગયું છે ને, પણ આપણે બધા શાંતિ રાખીએ. હવે જે ચાલીસ ફૂટના રસ્તાની વાત છે એની જગ્યાએ આપણે વીસ ફૂટ કરાવવાનું છે. બીજું કે આપણે જે પ્લોટો છે એના આપણા સુખાકારી માટે, આપણા હેતુ માટે જ વાપરવાના છે. અને આ જે આપણા મકાનો છે એ બધા નામે કરવા માટે વડીલો શ્રી, આપણા વસાવટના વડીલો બધા મળી દસ પંદર જણ વ્યક્તિ માન્ય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબને મળેલા, ત્યાં રજૂઆત કરી છે. એમને પ્રોમિસ પણ આપ્યું છે કે હું તમારી સાથે, તમે કહો ત્યારે વડીલો બધા મને મળો અને આ મકાનના પ્રશ્ન તે પ્રશ્ન સોલ્વ કરી આપશું. તો આપ સૌ થોડી શાંતિ રાખજો અને કોઈ એવી વાણી શબ્દ ના વાપરો જેથી કોઈ એવો ઉપર વધે. અસ્તુ.